બંધારણ સભા ની અંદર ઉપસ્થિત તમામ સંતો તમામ મહંતો તમામ આગેવાનો યુવાન દોસ્તો માતાઓ ને બહેનો અહિયાં બંધારણ બનાવવું પડ્યું ને બંધારણ એ કેવું બંધારણ

ચિંતા અને ચિંતા ની સાથે અનુભવ નું લઈને આવ્યા છે અહીંયા સંતો આવ્યા છે આશીર્વાદ આપવા માટે આ સંતો એટલા આશીર્વાદ આપવા માટે આવ્યા છે કે સંતો હંમેશા

આપણે નહીં કરીએ તો અમારી ભેટી માફ નહીં કરે આજે આ તમામ આગેવાનો બેઠા છે ત્યારે તમે જોયું છે કે હજારો લોકો આવ્યા હું પોતે હું મારા પત્ની બે આયા છે આ ગેની બેને આમંત્રણ આપી દીધું એ મને ના પાતી દીધું ઉભા ના કરતા કારણ કે મારા પપ્પા આયા છે મારા ઘરનાને લઈને આવ્યો છે મેં કહ્યું કે ગેની બેને કાલ મેણું માર્યું સાહેબ કે સજોડે આવજો નહીતર નિયમ નું પાલન કોણ કરશે મારી બહેનો અહીંયા બેઠી છે બધી સાહેબ બંધારણ બન્યું બંધારણ બન્યું અને બંધારણ નો અમલવારી આપણે કરવી જ પડે પણ આમાં બે સૂચનો છે મારા મને સૌથી સારી બાબત લાગી હોય તો તમે વૈશાખ સુધ ને મહાન એટલે પંદર પંદર દિવસના આખા વર્ષના ત્રીસ મુહૂર્ત નક્કી કર્યા

આખા ગુજરાતમાં આખો સમાજ ઘરે ઘરે લગ્ન થતા હોય કોઈ જગ્યાએ પંદર લોકો બેઠા કોઈ જગ્યાએ વીસ લોકો બેઠા હોય પણ એ તમામ જગ્યાએ દસ લોકો પંદર લોકો વીસ લોકો ને કોઈ ખોટા ખર્ચા થાય જ નહીં ખોટા દેખાડા થાય જ નહીં એટલે આ જે નક્કી કર્યો છે નિયમ હું આ બંધારણ નક્કી કરનારા તમામ આગેવાનોને અભિનંદન પાઠવું છું કે આ નિયમ થકી તમારી પચાસ ટકા કોઈ એમની દૂર થઈ જાય

આ બંધારણ તો બનશે પણ આ સમાજ નું બંધારણ પૈસા વાળા આગેવાનો ઉપર લાગુ પડશે ચિંતા ના કરો સ્ટેજ ઉપર દસરથજી અત્યારથી બીઆર દસરથજી ના દીકરા ના લગન ચા છે પણ તમને કહું હું મારા પપ્પા નો આભાર માનું કે મારા દીકરાના દસ થી પંદર હજાર માં લગન કરતી દીધા એમને મને સાહેબ કોઈ કહેવા નહી આનંદ છે આપણા માટે બધા જ માટે સન્માન્ય હોય આપણા દીકરા દીકરીના ના લગ્નમાં હોય હોય તો આપણા માટે બધા માટે સન્માન્ય છે એટલે આ નિયમ જે બનાવે છે આ નિયમનું પાકી અમલવારી આપણે કરવી જ પડે અને તો જ સમાજ નો ઉત્થાન થાય

જે સંસ્થા તો કે સમાજ ના દીકરા દીકરી પણ ભણી શકે હું સાહેબ નો આભાર માનું અહી જગદીશજી ઠાકોર સાહેબ બળદેવજી મારા પપ્પા ગોળાજી ઠાકોર બધા બેઠા છે શક્તિ વિદ્યાલય નો પાયો નાખ્યો એમને એની સાથે અહીંયા ચંદનજી બેઠા છે એને પાટણ માં પણ પાયો નાખ્યો હમણાં આપણી વચ્ચે બીજા આગેવાનો પણ ગયા કેસાજી એ દિયોદર માં જે સંસ્થા ચલાવે છે આ કોઈ નાની વાત નથી અહીંયા બાબર પ્રશ્ન શું છે ખબર છે દીકરાઓને મોકલશે કોણ તમે મોકલતા નથી એટલે એનું ઘડતર નથી કરી શકતા આજે સમાજ જાગ્યો છે સમાજમાં ભૂખ છે પણ એ દિયોદર છોડીને એમને અમદાવાદ આવવું પડશે અમદાવાદ ગાંધીનગર છોડીને અમેરિકા જવું પડશે તો જ આગળ વધશો તમારે સમાજમાં ભૂખ લગાડવી જ પડે એની ભૂખ સમાજના સર્વાંગી વિકાસની આ અસંતાઓ આ જે બની રહી છે આ સંસ્થાઓમાં આપણા દીકરા દીકરીને મૂકો અને મને ભરતસિંહભાઈ એક બહુ પીડા વ્યક્ત કરી બોલી ના શક્યા પણ હું તમને કહું

તે બધી શીખવું પડશે એની ઈચ્છા કરે મેર નહીં પડે થાકી જઈશું આપણે આપણે શીખવું પડશે અને આપણે એના સમોડિયા બનવા માટે મથવું પડશે માલદાર રાખો તો માલદાર પણ એવું રાખો કે આપણી ગાયો ભેંસો એનું જે દૂધ ભરાઈએ છે આની પર ચર્ચા થવી જોઈએ ખેતી કરો તો ખેતીની ચર્ચા થવી જોઈએ ધંધો કરો તો ધંધાની ચર્ચા થવી જોઈએ આજે આપણા દીકરા દીકરીને સારું ભણાવ બીજો બેલેક નિયમ નહીં કીધો પણ આજે કહી દઉં કે ગામની કમિટી તમે બંધારણની તો બનાવશો તો એની સાથે એક એવી સમિતિ પણ જોવી જોઈએ કે જે દીકરીનું માંગુ આયુ છે એ તમારા ગામમાં રહેલો એ નબીરો એ કુંવર એ વરરાજા વેસન તો નહીં કરતો ને દીકરી જે ગાય જેવી દીકરી જે લાડ કોટી ઉછરી દીકરી અરે જેને दारू પીવો હોય ને જે दारू પીને મજા કરવી હોય એને વાઢા મરી જાઓ બીજી દીકરીઓની જિંદગી ના બગાડો પણ એક વાત તકોર તો કરું આપણે બેને કહ્યું કે છૂટા છેડા છૂટા છેડા જે ઝાડની નીચે બેઠ થાય ને એ ઝાડ સુકાઈ જાય પણ સમાજનો આભાર માનું આ સમાજને વંદન કરું સાહેબ કે આ સમાજ તો કોઈ માં બાપ ઘેડા ઘરમાં નહીં હોય અને આ સમાજમાં છૂટા છેડા કરવા હોય ને એટલે લોઢાના ચણા બરોબર છે સાહેબ આ એ સમાજની વાત કરું છું સ્ત્રીને સન્માન આપનારા સ્ત્રીના ઉપાસકો સ્ત્રીની

રાજકારણ ભૂલીને સમાપ્ત એક કર્યો છે એની ચિંતા કરવા માટે ભેગા થયા છે આ એટલે આયા અને એટલે કહું છું કે આપણે ભેગા છે તો સમાજ તો બચારો રાહ જોઈ બેઠો છે સમાજ તાકાત ઓર છે સમાજે તમને સી ગદના કરવાની તાકાત આપી અને તમે બકરી બની जाओ તો એમાં સમાજ તો શું વાત સમાજે તાકાત આપી સમાજે ચિંતા કરીને આટલા મોટી સંખ્યા ભેગા થયા છે હું કેસાજી

કે તમે વેસન મુક્તિની વાત તો કરો છો પણ દારૂ પીનારા દવાઈ આવવાનું બંધ થઈ ગયા અહીં બેઠેલા બધા વ્યસન મુક્ત છે અહીં બેઠેલા કોઈ વ્યસન નહીં કરતો પણ મેં કીધું એક બીજી વાત કરવી છે બેનો પડી કયો ના ખાય ને માફ કરો તમે અમારી આબરૂ છો તંદુરસ્ત પેઢી માટે આ સમાજના આવનારા ભવિષ્ય માટે બેનો પડી કી ખાય સાહેબ આ કેવી સાંભળને બાબત છે બે હાથ જોડું અને એમના ઘરવાળાને કહો કે તમે મસાલો ખાતા હશો ત્યારે પડીકી ખાવા લાગ્યા અને તમે બે ખાતા હશો તો દીકરો દીકરો તો ખાવા લાગશે એટલે પડીકીઓમાંથી બહાર નીકળો તંદુરસ્ત ભેટી આવનારું ભેટીને સબળ સક્ષમ જીવન આપવું હોય તો શિક્ષણ સંસ્કાર વેસન મુક્તિ આ બધું જ જોડે રાખવું પડશે તમારે ધંધા રોજગારની સારી દિશા નક્કી કરવી હોય તો કેલ્ક્યુલેટ જિંદગી જીવી પડશે તમારા રૂપિયા અને તમારા રૂપિયાને યોગ્ય મેનેજમેન્ટ કરવું પડશે હમણાં મને એ પણ તમને કહું કે જયારે પચાસ વીઘાનો ખેડૂત ખાતેદાર આપણો વરસના અંતે બિયારણ ના પૈસા ઉછીરા લેવા જાય ત્યારે શરમ આવે તો પાક તો આપણે એટલો છે પાંચ વીઘાના ખેડૂત ખાતેદાર જોડે ઉછીરા માંગીએ ત્યારે સમાજ ની દશા શું થાય એટલે વિનંતી કરું કે સારી ખેતી કરો સારું મેનેજમેન્ટ કરો ને પૈસા ની સારી બચત કરો પણ આજે જયારે તમે બધા આવ્યા છો ત્યારે છબ્વીસ જાન્યુઆરી નું આમંત્રણ આપું છું

એના ચહેરા પરની ચમક જ તમને કઈ બતાવે અને બાપુની વાતમાં ક્યારે ઢીલાસ નહી હોતી ત્યારે હું અમરનાથ ભગવાનને પ્રાર્થના કરું કે જે બંધારણ બનાવ્યું છે આ બંધારણ તકી આ સમાજ આ સમાજ તમામ રીતે અમલ કરશે અને આવનારા સમયમાં આ સમાજ સોડે કડાઈ ખીલશે એ જ વિનંતી સાથે મારી વાત પૂરી કરો બોલો રામ બાપાની હકરીન બોલો ચોકુ ગીત ચોકો અવાજ ચોકી ધરા છે અનાજ છે આવ